તહેવારોની ઉજવણી હવે શાળા કોલેજને લઈને તમામ જગ્યાએ થતી હોય છે ત્યારે સુરતની સિદ્ધાર્થ લો કોલેજમાં તહેવારોની ઉજવણી સામે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે હોળી ધુરેટીની ઉજવણી કરતાં વિદ્યાર્થીઓ સામે મેનેજમેન્ટે લાલાક કરી ધમકી આપી હતી જેના વિરોધમાં વિદ્યાર્થીઓએ સ્વાભિમાન અભિમાન હાથ ધર્યું છે વિદ્યાર્થીઓએ આજે પોતાનો અવાજ બુલંદ કરતાં વિરોધ પ્રદર્શન કર્યું આંદોલન અંતર્ગત વિદ્યાર્થીઓ પોતાના મંતવ્ય વ્યક્ત કરતાં કહ્યું કે તેરમી કેમ્પસમાં હોળીની ઉજવણીની વાત હતી વિદ્યાર્થીઓ આવ્યા ત્યારે કેમ્પસ ખાલી કરવાની ધમકી આપી સાથે જ એન્ટી કેસની ધમકી આપી બે વર્ષમાં પહેલી વાર લગાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે હિન્દુ તહેવારો ઉજવવા માટે પોતાના હકની માંગ કરતા વિદ્યાર્થીઓ ધમકી અપાઈ છે જેથી વિદ્યાર્થીઓનો અવાજ ઉચ્ચારવા અને ન્યાય માટે આંદોલન કરવામાં આવ્યું છે

એટલે મેડમે કીધું ઈ જે હોય ઈ તમારી ઉપર અમે એન્ટી રેગિંગ કેસ કરશું ત્યારે અમારા સાથી મિત્ર દક્ષયભાઈ ગાટડિયા નો નોર્મલી મેડમને કેક ખવરાવવાનો પ્રયત્ન કર્યા કે ભાઈ મેડમ શાંત પડો અને મેડમ મને એમ કહે છે કેમ્પસ ખાલી કરો નગર છેટી કેસ કરી દઈશ બે વર્ષની અંદર મારું નામ દર્શિત કાંતિભાઈ ગોરાટ છે

આ ને માટેનું આંદોલન છે અમે તમને એમ નથી કહેતા તમે અમારી સાથે અહીંયા બેસો અમે બસ એટલું કહીએ છીએ મેડમ સારા એમનું પણ સારું હશે પણ એમના સ્વાભિમાનને વાર કરી ગયેલા છે ન્યાયતંત્રને વાર કરી છે અને એ જ્યાં સુધી

અમે શું કરી શકીએ વિદ્યાર્થીઓની તાકાત બધું હોય તો એકવાર વાર નવનિર્માણ આંદોલન જોઈ લેજો તમને ખબર પડી જશે સાબિર સહીયા દિવ્યાંગ ન્યૂ સુરત